નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક ખાસ ટ્રેક્ટરવાળા ભાઈઓ અથવા તો ખેતીને લગતા ભાડા કરતા ભાઈઓ માટે ખાસ વિડીયો લઈને આવ્યા છે કે ભાઈ તમે હિસાબ કઈ રીતે રાખો, લખાણ કઈ રીતે રાખો આપણા ટ્રેક્ટરના ધંધાઓનો, આખા વર્ષનો, આપણા થ્રેસરોનો, કોઈ દાંતી, રાપ, પંચિયા, રોટાવેટર વગેરે વગેરે. આવો વિડીયો લગભગ ક્યારે કોઈ બનાવેલો નથી, પહેલી વખત છે અને આખો અલગ પ્રકારનો છે. હું કઈ રીતે રાખું છું એ તમને આ વિડીયોની અંદર જણાવીશ. તો ખાસ ઉપયોગી પણ છે અમુક મિત્રો માટે, કારણ કે જેમ તેમ લખતા હોય છે તો આપણે કઈ રીતે એને સારી રીતે લખવું અને કઈ રીતે સારી રીતે આપણે સમજાય, ક્યારેય ભૂલ ના થાય. ભવિષ્યમાં વર્ષથી પછી 2 વર્ષ પછી જોવું હોય તો પણ આપણો હિસાબ આપણી આગળ હોય, પૈસા આવી ગયા હોય ના આવી ગયા હોય તો પણ આપણી પાસે હિસાબ હોય. એ રીતનો આજે આપણે હિસાબની વાત કરીશું. વિડીયો થોડોક લાંબો થશે પણ વિડીયોને છેક સુધી જોજો તો જ સમજાશે. પહેલી વખત તો આપણે એક બધા લખતા હોય છે નોટબુકમાં, ઘરે લખતા જ હોય છે. જેમ મોટા ધંધા હોય જેને વધારે 2-4 ટ્રેક્ટર હોય, 4-5 ટ્રેક્ટર હોય, એ કાયદેસર લખતા હોય છે, તો થોડોક એની રીતે પણ લખતા હશે. તો પણ મારો વિડીયો જોજો તો હું મારી રીતે પણ કહું છું તો થોડું ઘણું એમાંથી પણ કંઈક કામ આવી શકે છે. અને બીજું એક છે, આપણે મોબાઈલમાં પણ હું હિસાબ રાખું છું, એની વિશે પણ આપણે વાત કરીશું, એ કઈ રીતે રાખવો અને કેટલો સહેલો છે એની વિશે પણ આપણે વાત કરીશું. તો વિડીયો સ્ટાર્ટ કરીએ, બહુ લાંબો ના થાય એવી ટ્રાય કરીશું આપણે, પણ લાંબો થઈ જ જવાનો છે. પહેલી વાત તો તમને હું કરું કે આપણે જે ટ્રેક્ટરનો તમે ધંધો કરતા હોય એને એક સ્પેશિયલ નોટબુક રાખવાની. સારા માયલો ચોપડો તમે જોઈ શકો છો, આ લગભગ 300થી 400 રૂપિયાની કિંમતનો છે. એટલે કિંમત જણાવવાનું એક જ કારણ, કિંમત જણાવવાનું બીજું કોઈ કારણ નહીં, પણ આ એકદમ હેવી હોય અને આ ક્યારે ખરાબ ના થાય, આના પાના ના તૂટી જાય, પૂઠું ના તૂટી જાય, સારી રીતે રીએ. આપણે 10-20 વારો લઈએ એના પૂઠા નબળા આવે છે. અને એમાં કઈ રીતે સ્ટાર્ટિંગ કરવું તો હું તમને એ આગળ વાત કરીશ હમણાં. પહેલાં તો કે બધા મિત્રો એવી રીતે કરતા હોય છે કે જ્યાં મન પડે ત્યાં ગમે એ લખી નાખે હિસાબ કિતાબ. કોઈ ખૂણાએ આનો હિસાબ લખેલો હોય, કોઈ ખૂણાએ ઓલાનો હિસાબ લખેલો હોય, ખૂણામાં આ લખેલું હોય, તે એમ કરીને આખી બુક બગાડી નાખે છે, અથવા તો જરૂર પડે ત્યાંથી પાના તોડી લે છે. તો એવું કરવા માટે તમારે અલગ હિસાબ રાખવા માટે એક બીજી બુક નાનકડી રાખવાની, રફ બુક છે, એને સ્પેશિયલ નોખા કાંઈ ઝીણા પરચુરણ કામ માટે રાખવાની. આ સ્પેશિયલ એક ચોપડો મસ્ત રાખવાનો, જેથી એમાં ક્યારેય પણ છેકછાક નહીં કરવાની અને વધારાનું કાંઈ ખોટું લખવાનું નહીં. પહેલી વાત કરીએ તો કે હિસાબ લખવા પહેલા શું યાદી લખવી આપણે, તો એક તો કે ભાઈ આપણું ટ્રેક્ટર આપણે છે એ ચાલુ થયું ત્યારથી એની તારીખ લખેલી હોય ફિક્સ, બરાબર છે. કે પછી એવું એક પાનામાં લખેલું હોય કે ભાઈ આ પંચિયા પાંચિયા હાકેલા છે, ચાંસ નાખેલા છે, થ્રેસર હાકેલું છે, ઓટોમેટિક ઓરણી હાકેલી છે, રોટાવેટર હાકેલું છે, એના બધાના અલગ અલગ ભાવ હોય તો અલગ અલગ બધાના પેજ લખેલા હોવા જોઈએ. પછી બીજા નંબરમાં કે તમે જો હિસાબ રાખવો હોય તો કે કેટલું ડીઝલ આવે છે, એક પેજ આ રીતે સ્ટાર્ટ થતું હોય આ વર્ષ આપણે અહીંયા, બરાબર, તો એક પેજ એ વર્ષના સ્ટાર્ટિંગમાં ડીઝલ લખેલું હોય ઉપર, તો ભાઈ આટલી તારીખે આ ડીઝલ આપણે ભરાવ્યું છે, તો આખા વર્ષનું એમાં એક ડીઝલ આવી જાય. પછી પેજ પૂરા થાય તો પેજ બદલાવતા જવાના. પછી બીજા નંબરમાં ટ્રેક્ટરને આપણે સર્વિસ કરાવતા હોય છે, તો કે ભાઈ આજે આપણું આ 5510 છે, આટલી કલાક હાલેલું હતું ત્યારે મેં આમાં સર્વિસ કરેલી હતી, તો કે સર્વિસમાં શું શું કરેલું હતું, કે ભાઈ 2 ઓઇલ ફિલ્ટર બે ઓઇલ ફિલ્ટર, એન્જિન ઓઇલ ને હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર બદલાવ્યા હતા અને બે ડીઝલ ફિલ્ટર બદલાવ્યા હતા અને એન્જિન ઓઇલ બદલાવેલું હતું. એક ઓઇલ ફિલ્ટર બદલાવેલું હોય તો એકની યાદી લખવાની અને આટલી કલાકે બદલાવેલું હતું અને આ તારીખે બદલાવેલું હતું. એટલે ખાસ આપણે યાદી રહીએ, કારણ કે વોરંટી પૂરી થઈ જાય એટલે આપણે પણ યાદ નથી હોતું. તો આવી એક ખાસ એક પેજ રાખવાનું ટ્રેક્ટરોની સર્વિસ માટેનું દર વર્ષે. પ્લસ બીજું કાંઈ તમે વસ્તુ નવી લીધી હોય, કોઈ ઓજાર નવો લીધો હોય તો એની યાદી પણ તમે રાખી શકો છો કે ભાઈ, આ ટાઈમે મેં આ વસ્તુ નવી લીધેલી હતી. હવે બીજી આગળ જો વાત કરીએ કે લખાણ કઈ રીતે કરવાનું, તો આ બાજુથી આવતા રહ્યો, નજીકથી બુક બતાવો અહીંયા કાયદેસર. હવે આપણે મારે ઓરણીનું છે એટલે જો અહીંયા હું ઓરણી લખું છું, બરાબર. ઉપર તમે કોઈ ભગવાનનું નામ લખવા માંગતા હોય તો એ પણ લખી શકો છો. જો આ રીતે ઓરણી, બરાબર. હવે અત્યારે 2024 ચાલુ છે, તો અહીંયા 2024, આજે તારીખ આપણે વાત કરીએ તો 11/7 છે, તો અહીંયા ફક્ત 11/7 લખી નાખ્યું, બરાબર છે. હવે અહીંયા લખી નાખીએ આપણે રાકેશભાઈ, બરાબર. હવે અહીંયા આપણે વીઘા એના લખવાના થાય, વીઘા, બરાબર. અને અહીંયા લખશું પાક. તો હવે એનો આપણે 11 વીઘા વાવ્યું એવું લખશું, બરાબર છે. તો શું વાવ્યું? તો કે મગફળી, બરાબર. હવે આ રાકેશભાઈનું આવી ગયું. પછી હવે લાઈન ટુ લાઈન આપણે જેનું વાવતા હોય એમ કાયમ આ રીતે હોય તો તમારે કાયદેસર યાદી રહીએ. હવે તમે આમાં એક વસ્તુ ઉમેરી શકો છો કે રાકેશભાઈએ દાખલા તરીકે પૈસા આપી દીધા હોય તમને, તો એ લખવા હોય તો અહીંયા એક લાઈન મારી અને એ પણ લખી શકો છો કે ભાઈ, 11 વીઘાના આપણે કેટલા રૂપિયા આવેલા છે. અને આ પેજ પૂરું થાય આખું એટલે ટોટલ અહીંયા વીઘાનો હિસાબ પણ તમે રાખી શકો છો કે ભાઈ, આ એક પેજમાં આપણે 400 વીઘા વાળા, 300 વીઘા વાળા. અને આ પેજમાંથી કદાચ રૂપિયા તો રોકડા બધાના ના આવતા હોય, પણ ખાલી યાદી પૂરતા તમારે રાખી શકો છો. એમાં પણ વધારે એડ કરી શકો છો કે આ તારીખે એના પૈસા આવેલા છે, એની પણ અહીંયા તારીખ લખી શકો છો. આ રીતે બહુ સરળતાથી અને બહુ મસ્ત તમે યાદી રહીએ. પ્લસ હજી એક બીજું તમને બતાવી દઉં. કદાચ આપણા રાકેશભાઈના રૂપિયા આવી ગયા હોય, નજીક લઈ આવો અહીંયા, તો આપણે છેકવા હોય, ભલે રોકડા એની આપી દીધા હોય તો પણ યાદી રાખવાની, તો ફક્ત ખાલી એક જ લીટો મારવાનો આ રીતે. પાછું ભવિષ્યમાં આપણે અને વાંચી શકીએ, જોઈ શકીએ. અને પાછા કદાચ આપણે જોવું હોય કે ભાઈ, એની કઈ તારીખે વાવેલું છે, કઈ તારીખે શું કાઢેલું છે, આપણે એ પણ આ તારીખ જો લખેલી હોય તો જોઈ શકીએ. પ્લસ આપણે 4-5 ટ્રેક્ટર હાલતા હોય અને એક દિવસનું કાંઈ તારીખનું મિસિંગ થતું હોય કોઈ ખેડૂતનું, તો પણ આ તારીખ હોય તો યાદ આવે કે ભાઈ, આપણે ઓના પછી 11 તારીખે આનામાં ગયા હતા, તો એ 11 તારીખે કેનું કેનું કામ કરેલું હતું, તરત યાદી આવી જાય છે. અને કદાચ એ ખેડૂત ભૂલી ગયા હોય તો પણ આપણે એને કહેવા થાય કે ભાઈ, હું કાઢીને ખબર છે તમારે ત્યાં કાઢવા આવ્યો હતો. એટલે આ રીતે તમે મસ્ત મજાનો એક બુક લઈ અને આ રીતે હિસાબ રાખી શકો છો. પછી જ્યારે પણ આખા વર્ષનું પૂરું થાય શેડ્યુલ, વર્ષ કેને કહેવાય કે ચોમાસું સિઝન મગફળીની વાવેતરની ચાલુ થાય કોઈ પણ ચોમાસું સિઝન, તો ચોમાસું વાવેતર, ચોમાસું કાઢવાનું, ચોમાસું ખેડવાનું, એટલે કે ઉનાળાથી તમે જે ચોમાસું ખેડ કરતા હોય એ ખેડવાના અને પછી એને પાડવાના, અને જે તે સમયે ખેડ પાછી સેટ ઉનાળુ સિઝન જ્યારે નીકળી જાય ને ત્યાં સુધીનું આપણે એક વર્ષનું શેડ્યુલ કહેવાય ખેડૂતની ભાષામાં. તો એ મુજબ તમે હિસાબ પણ રાખી શકો છો કે ભાઈ મેં આખા વર્ષમાં આટલા વીઘા હાકેલું છે, આટલા વીઘા ખેડેલું છે, એનું પણ તમે અહીંયાથી યાદી કરી શકો છો કે ભાઈ આજે આપણે આ 24નું આજે આ પેજ ચાલુ થયા તો આ બધા લાઈન ટુ લાઈન ચાન્સનું રોટાવેટરનું નાન તેન છે, તો આટલા પેજ આના થયા. પછીથી અહીંયા હિસાબ કરી નાખવાનો આખા વર્ષનો એક પેજ અહીંયા પૂરા થાય બધા હિસાબ કે ભાઈ આટલી કલાક રોટાવેટર આવેલું ટોટલ આટલી કલાક થ્રેસર આવેલું, આટલા વીઘા ઓરણી આવેલી, એટલા વીઘા ચાંસ નાખ્યા, બધાના આપણે એટલી આવક થઈ. પછી બાજુમાં બીજું લખેલું હોય કે ભાઈ મારે આ વર્ષે આપણે આગળ લખેલું જ હતું કે એટલું ડીઝલ પીધેલું છે, તો આપણે એક આઈડિયા આવે કે આપણે કેટલો નફો કરેલો છે, કેટલો ધંધો કરેલો છે, કેટલું હજી બાકી છે, શું છે. એ આ રીતે હતું બુકની વાત. અને બીજી તમને જેમ વાત કીધી એમ હજી એક વખત ભલામણ કરું છું કે રફ બુક એક રાખવાની તમારે. આ તો મારે સારી છે, પણ આનાથી પણ નબળી આવે એવી તમારે રાખવાની છે. બીજા કામ માટે તમને એમ થાય કે ભાઈ આપણે કોઈ ચિઠ્ઠી બનાવવી છે કે કોઈ પેજમાં ખાલી યાદી કાંઈક થોડીક લખવી છે, તો આમાં નહીં લખવાનું. ઘણા મિત્રો આ સામેના પેજને ખરાબ કરી નાખે છે. આ જુઓ તમે, મારે આ રીતે લખાણ બધા છે, એકદમ ક્લિયર હોય. જો આ રીતે ખોટે છેક છેક કાંઈ નહીં, ગમે ત્યારે તમે જુઓ તમારે મારે આમાં તમે ઘણા વર્ષો પહેલાનો પણ હિસાબ જોઈ શકો છો. આ ઘણા વર્ષો પહેલાનો પણ અહીંયા મારે 2, 3, 4 વર્ષ સુધી જ્યાં સુધી બુક હાલે આપણી મોટી હોય તો, અને કદાચ આ બુકને આપણે મૂકી દઈએ તો પણ પાછો જોવો હોય તો આપણે દેખાય એ રીતે હિસાબ રાખવાનો, ગોટાળાવાળો હિસાબ ના હોય. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે ઘર માટે બુક રાખવાની, અને જેમાં તમને મેં કીધું એ મુજબ તમે બધું કરી શકો છો. પણ આપણા મોબાઈલમાં અત્યારે આધુનિક જમાના પ્રમાણે પણ હિસાબ રહી શકે, તો એને કઈ રીતે રાખવો? તો લગભગ ઘણા મિત્રો વાપરતા હશે, ખબર પણ હશે, ખાતા બુક એપ આવે મોબાઈલમાં. ભાઈ નજીક બતાવો અહીંયા મોબાઈલમાં. જો આ રહી, તમને ડિસ્પ્લે ઉપર બતાવીશ કે આ ખાતા બુક એપ્લિકેશન છે, બરાબર. આની ઉપર આપણે ટચ કરવાનું, પ્લે સ્ટોરમાંથી પહેલા ખાતા બુક ડાઉનલોડ કરી લેવાની, અને આ કોઈ પણ ધંધામાં તમારે હાલશે. હવે આપણે આમાં ભાષા સિલેક્ટ કરવાની છે, આપણે ઇંગ્લિશ કરીએ, બરાબર. હવે તમારે આમાં તમારા મોબાઈલ નંબર નાખવાના. તો મિત્રો આપણે જે મોબાઈલ નંબર નાખ્યો એટલે એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવ્યો, અને ઓટીપી આવ્યો એટલે જો એ ચાલુ થઈ ગયું છે આપણું ખાતા બુક અલાઉ કરવાનું કહે છે, બરાબર છે. હવે આમાં જો અહીંયા લખેલું આવી ગયું છે એડ the customer, direct આ રીતે આવી ગયું છે. પેલા અહીંયા my business લખેલ છે, આમાં તમે કોઈ પણ નામ નાખી શકો છો my business. તો આપણા બિઝનેસનું નામ છે ટ્રેક્ટર, બરાબર છે. તો આપણે અહીંયા ટાઈમ પૂરતું ટ્રેક્ટર રાખ્યું છે, તમે કંઈ પણ નામ રાખી શકો છો. તો અહીંયા ઉપર આવી ગયું છે ટ્રેક્ટર. હવે તમે બીજું કોઈ પણ અહીંયા રાખવું હોય, 2-3 ધંધા હોય તો ટ્રેક્ટર વગર તમારે એમ થાય કે ભાગ્યાનો હિસાબ રાખવો છે, બીજો કઈ દવાઓનો હિસાબ રાખવો છે, એ પણ રાખી શકો છો. હવે ટ્રેક્ટરમાં જ આપણે અત્યારે ટ્રેક્ટરમાં જ છે, બરાબર. ટ્રેક્ટરમાં જઈ અને એડ the customer આવ્યું, જુઓ અલો આપી દેવાનું અહીંયા. હવે અહીંયા એડ કસ્ટમર કરવાનું, બરાબર છે. હવે આપણે અહીંયા લખી નાખીએ મિતુલભાઈ, એડ કસ્ટમર થઈ ગયા, બરાબર છે. તો હવે આમાં કઈ રીતે લખવાનું? જો એની અંદર આવી ગયા તો ભાઈ કે હાલો આપણે મિતુલભાઈની આજે 11 વીઘાની મગફળી વાવી તો 11 વીઘાના પૈસા કેટલા થાય? તો કે 3300 રૂપિયા, 300 લે, બરાબર છે. તો અહીંયા 11 વીઘાની મગફળી વાવી, અહીં ડિસ્ક્રિપ્શન છે, તમે ગમે એટલી યાદી લખી શકો છો. બીજું લખવું હોય તમારે વધારે કે કોબા જમીનમાં, કોબાવાળી વાડીએ, તો એ પણ યાદી કરી શકો છો. હવે આની મિતુલભાઈની આપણે ઘણી બધી એન્ટ્રી થઈ હોય, આપણે એની આગળથી પૈસા લેવાના હોય એટલે આ રેડ કલરનું છે you give જો લખેલું છે, એટલે કે તમારે લેવાના છે, બરાબર છે. હવે બીજા એક 5500 રૂપિયા આપણે એના લખી નાખીએ, કેવાના છે તો કે ભાઈ ચાન્સ નાખવાના, એ કેટલા વીઘાના છે એ પણ તમે અહીંયા લખી શકો છો, બરાબર છે. આ રીતે જો એની એન્ટ્રી થયું, ઘણી બધી એન્ટ્રી આખા વર્ષની થઈ ગઈ હોય. હવે તમને એવું થાય, એ ભાઈને એવું થાય મિતુલભાઈને કે ભાઈ એની આગળ અત્યારે તમે ક્યાંય સામા મળ્યા અથવા બાજુના ખેતરમાં હાંકતા હોય તો એના ખેતરમાં હાંકવા ગયા અને થોડા ઘણા પૈસા છે ને તમને આપવા છે, તો એ એમ કહે કે ભાઈ હલે ને મારી આગળ અત્યારે 2500 રૂપિયા છે તો એ તું જમા કર. તો અહીંયા 2500 લખવાના કે જમા ક્યારે આપેલા છે, તો કે ભાઈ બાજુવાળા ફલાણા ભાઈની વાડીએ આપણે હાંકતા હતા ત્યારે આપ્યા હતા. એ તારીખ અહીંયા લખેલી આવી જશે 11 જૂન, બરાબર છે. એને સેવ કરો એટલે ઓટોમેટિકલી જો 6300 રૂપિયા આવી ગયા કેલ્ક્યુલેટ થઈને, અને હિસાબ પણ જૂનો બધો જ રહેશે અહીંયા. આ રીતે તમે મસ્ત હિસાબ રાખી શકો છો આમાં. અને ભવિષ્યમાં આ એપ્લિકેશનથી એક મોટો ફાયદો, આ ખાતા બુકથી એક મોટો ફાયદો એ થાય ખેડૂત મિત્રો કે તમને આખા વર્ષનો હિસાબ કહીએ તો તમારે આજે હમણાં મેં કીધું ને કે ચિતરવું પડે આપણે બધું કે આના આટલા ને આના આટલા ને આના આટલા, આખો દિવસ આપણા ભેગું જોઈ. કોઈ ખેડૂત એમ કહે કે ભાઈ મારો હિસાબ દેજે ને, આ રહ્યો ભાઈ ભેગો જ છે, હાલો ને, તરત જ આપણે એને હિસાબ આપી શકીએ છીએ. અને આપણે જે હિસાબ કરવાના ટાઈમ હોય આમાં ખૂબ જ બચી જાય છે. હું લગભગ છેલ્લા 4 વર્ષથી આનો ઉપયોગ કરું છું ખાતા બુકનો, બહુ મજા આવે છે. ખાસ કરીને આ બુક વાળું તમને મગજમાં બેસે કે ના બેસે પણ આ ખાતા બુક વાળું તો કરજો જ ને. આમાં પણ તમે અલગ અલગ હિસાબ રાખી શકો છો. આમાં જેમ આપણે હમણાં તમને કીધું એમ આનું પેજ નોખું બને, એક ડીઝલનું નોખું બની શકે છે, સર્વિસનું નોખી યાદી બની શકે છે, આમાં પણ એ જ રીતે બને. હવે ઘણા બધા મિત્રોને એવો પણ પ્રશ્ન થાય કે ભાઈ મોબાઈલ ખોવાઈ જાય કે મોબાઈલ ખોટકાઈ જાય કે કોઈ પણ પ્રોબ્લેમ થાય જેથી મોબાઈલ ચાલુ ના થાય એવો પરિસ્થિતિ થાય તો પણ ટેન્શન ના લેતા તમે. તમે તમારા મોબાઈલ નંબર ઉપર જે ચાલુ કરેલું છે એ કોઈ પણ બીજા નંબરમાં ગમે ત્યારે તમે ચાલુ કરશો એ નંબર તમે મોબાઈલ નંબર ખાતા બુકમાં બીજા મોબાઈલમાં ખાતા બુક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમારા મોબાઈલ નંબર નાખશો એટલે એમાં આવશે ઓટીપી. એ ઓટીપી નાખી દેશો એટલે તમારો જે રેકોર્ડ જૂનો જેટલો પણ હશે એટલો પાછો તમારા બીજા મોબાઈલમાં પણ આ જ રીતે આવી જશે. તો ખાસ આ રીતે હિસાબ રાખજો એટલે બહુ મસ્ત મજા આવશે. ખાસ કરીને ખાતા બુક એક વાપરવા જેવી વસ્તુ છે. ભલે આપણે આ એવું કંઈ નથી કે દુકાનવાળા અને મોટા ધંધાવાળા જ વાપરતા હોય. આપણા પણ કામની છે અને સિમ્પલ રીતે ઉપયોગ થઈ શકે એવી છે અને ગમે આનો ઉપયોગ કરી શકે એમ છે. અત્યારે તો બધા આગળ મોબાઈલ ઓલરેડી ખીચામાં હોય જ છે એન્ડ્રોઈડ. તો આવા એક ખેતીને લગતા વિડીયો સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અને નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો.